સીપી સાહેબના સૂચનાના માર્ગદર્શન પ્રમાણે આપણા સિટીની અંદર જે અગત્યની જગ્યાઓ પર 40 જેટલા એનાઉન્સમેન્ટ સિસ્ટમ લાગેલા છે, એનો ઉપયોગ કરી અને ટ્રાફિકના જે વાહનો છે એ વાહન ચાલકોને અવેર કરવાનો નવતર પ્રયાસ કર્યો છે. જેની અંદર ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહો, હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો, સિગ્નલ ના તોડો, ચાલુ ગાડીએ ફોન પર વાત ના કરો વગેરે એનાઉન્સમેન્ટ કરી અને કોઈ વાહન ચાલકને નુકસાન ન થાય કે સામેવાળાને નુકસાન ન થાય તેવો પ્રયત્ન કર્યો છે.
સાહેબ, આટલો અવેરનેસ હોવા છતાંય એક્સિડન્ટો થાય છે અને મરણ થાય છે, એનું કારણ શું?
એ અવેરનેસની વાત જ એ છે કે અમે અવેર કરીએ છીએ તેમ છતાં જે પબ્લિક અવેર ના થાય, હેલ્મેટ ન પહેરે કે ટ્રાફિકના રૂલ્સનું પાલન ન કરે, એના કારણે અકસ્માતો થઈ શકે છે. એટલે આપના માધ્યમથી હું તમામને કહેવા માગીશ, શહેરીજનોને, કે ટ્રાફિક રૂલનું પાલન કરે જેથી અકસ્માત ટળી શકે.